વડોદરાની દબાણ શાખાની ટીમ તેમજ પોલીસના બંદોબસ્ત સાથે સરદાર ભવનના ખાંચામાં રસ્તામાં આવતા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટના બાદ ફાયર સેફ્ટીના મામલે વિવિધ વિભાગોને સાથે રાખી સરદાર ભવનના ખાંચામાં 183 જેટલી યુનિટોને સીલ કરવામાં આવ્યા હતા. છઠ્ઠા દિવસે પાલિકા પદાધિકારીઓ અને અધિકારીઓએ સરદાર ભવનની મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. જે બાદ આજરોજ પાલિકા વહીવટી વોર્ડ નંબર 14ની ટીમ અને દબાણ શાખાની ટીમ તેમજ પોલીસના બંદોબસ્ત સાથે સરદાર ભવનના ખાંચામાં રસ્તામાં આવતા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સરદાર ભુવનના ખાંચામાં વોર્ડ નંબર 14, જેમાં હાલ ટ્રાફિકની સમસ્યાના લીધે ડિમાર્કેશન કરવામાં આવેલું છે. તે મુજબ ઓટલા અને જે આ મોટા દબાણો આવે છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાલ દબાણની ઓટલા, પગથિયા અને કંઈક અંશતઃ કંઈક નાના મોટા દબાણો આવતા હોય કામગીરી.